વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે પાલનપુર ખાતે નેવ્યાસી પોઈન્ટ દસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું આજરોજ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય ભારત સરકારના સંયુક્તથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર અઠાવન અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર સત્યાવીસ પર એલસી એકસો પાંસઠ પર નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું રેલવે ઓવરબ્રિજની તકતીનું અનાવરણ તથા બ્રિજનો લોકાર્પણ વિધિ કાર્યક્રમ વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તથા ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો આ લોકાર્પણ કાર્યક્રમમાં મહાનુભાવ દ્વારા બ્રિજના પાલનપુર અપ્રોચથી એલિવેટેડ રોટરી સુધીનું નિરીક્ષણ કરાયું હતું આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ મીડિયાને સંબોધતા જણાવ્યું હતું કે આજે પાલનપુર શહેર આબુ રોડ અને અંબાજી એમ ત્રણેય દિશાઓમાં જઈ શકાય એવા બે કિલોમીટરથી વધુ લંબાઈ ધરાવતા બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ખાસ કરી રેલવે ફાટકના કારણે થતી ટ્રાફિકની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે આ રેલવે ઓવરબ્રિજ માત્ર પાલનપુર શહેરના લોકો માટે નહીં પરંતુ એથી પસાર થતા ગુજરાત અને રાજસ્થાનના નાગરિકો માટે આશીર્વાદરૂપ બનશે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ભારત સરકાર અને રાજ્ય સરકારની મદદ થકી આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હોવાથી આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો બ્યુરો રિપોર્ટ દશરથભાઈ બી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા આપણા માનનીય મંત્રી શ્રી પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ ભાઈએ જે આખી ડિટેલ માહિતી આપી છે આપ સૌ જાણો છો કે 160 કરોડ કરતા વધારેના ખર્ચે આ પુલ 2 કિલોમીટર કરતા વધારે લાંબો અને ત્રણેય દિશાની અંદરથી પાલનપુર બાજુ આવી શકાય શહેરમાં પણ જઈ શકાય અંબાજી પણ જવાય અને અહીંયા આબુ રોડ પણ જઈ શકાય ખાસ કરીને રેલવેની સમસ્યા હતી દર અડધા કલાકે એક રેલવે આવે અને ટ્રાફિક ફાટક બંધ થઈ જતું એટલે રોજનું વીસ વખત કરતાં વધારે અહીંયા રેલવેના ફાટક બંધ થવાને કારણે ટ્રાફિકની સમસ્યા થતી લોકોને પણ હાડ મારી એનો પણ ઉકેલ આવશે અને અંબાજી બાજુ જવાનું અને માઉન્ટ આબુ બાજુ જવાનું ખાસ કરીને રાજસ્થાન બાજુ જવાનું જે ટ્રાફિક છે એને પણ સરળતા રહેશે ભારત સરકારે ઉદારતાપૂર્વક રાજ્ય સરકારને મદદ કરી આ પુલ માટે એટલે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બંનેનો આજેના તબક્કે આપણે આભાર માનીએ માન્ય મંત્રીશ્રીએ કહ્યું એ પ્રમાણે બહુ હેતુ એ આ પુલ છે માત્ર પાલનપુર પૂરતું જ નહીં પાલનપુરની સાથે સાથે અહીંથી પસાર થતા તમામ લોકો માટે એક આશીર્વાદરૂપ કહી શકાય તેવું આ પુલ થશે ડિઝાઇનની દ્રષ્ટિથી પણ સિત્તેર મીટર જેટલો ઊંચો આ પુલ એ દેશની અંદર કદાચ પ્રથમ છે એટલે નાવિન્ય પણ લાગે છે બધાને ડિઝાઇનની દ્રષ્ટિથી પણ એક અદભુત બનાવવામાં આવ્યો છે લોકોની સુખાકારી માટે રાજ્ય સરકારે કરેલા કામને હું પુનઃ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આજે એક વાતનો આનંદ છે આનંદ એ વાતનો છે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સખત બનાસકાંઠાની ચિંતા કરીને બનાસકાંઠાનો ટ્રાફિક કેવી રીતે હલ થાય એના માટે ભૂતકાળમાં અસરસ એક વ્યવસ્થા કરી હતી આજના દિવસે મા અંબે આજે મા અંબેના રથનું પણ કલેક્ટરશ્રીએ તો આગળ ઉદ્ઘાટન કરાવ્યું અને એની સાથે સાથે આજે પવિત્ર દિવસે અદાણી અમારા અધ્યક્ષ બ્રહ્મશ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના હસ્તે આજે પુલ ખુલ્લો મૂકવામાં આવ્યો છે આ પુલ વિશે આપ સૌ જાણતા હશો કે આ ભવ્ય પુલ છે બે પોઈન્ટ બે કિલોમીટર એટલે તમે અંબાજી તરફનો જે વાહન વ્યવહાર છે આ બાજુ પાલનપુર ને આ બાજુ આબુ એને જે સંકલનમાં જબરજસ્ત ભીડ થતી હતી એના કારણે બહુ સમસ્યા હતી અને એ સમસ્યા આખી દૂર થશે એની સાથે સાથે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર આપણા અંબાજીનો વિકાસ થાય આપણા બનાસકાંઠાનો વિકાસ થાય એ તરફના અનેક પ્રકારના કામો આજે બનાસકાંઠામાં ચાલી રહ્યા છે આજે પીડબ્લ્યુડી મારફત પણ ચારસો કરોડ રૂપિયાના રોડ હમણાં નવા મંજૂર કરવામાં આવ્યા છે અને ભૂતકાળના પણ અનેક પ્રકારના કરોડોના કામ આજે ચાલી રહ્યા છે આવનાર સમયમાં ટ્રાફિક આપણે આગળ જોમ થાય છે ખાતરી છે કે એ ટ્રાફિક કોઈ પણ સંજોગોની અંદર સમયની અંદર જ જ એ હલ થશે આ આ અને બધા અમારા અહીંયા આગળ બધા અમારા જે આગેવાનો છે એ બધા આગેવાનો હાજર રહીને ખરેખર આ સમસ્યાનો દૂર થાય એ માટે અંબાજી આજે પદયાત્રી પણ અહીંથી જે ચાલી અને એમના માટે પણ એક સરસ વ્યવસ્થા થઈ છે તો હું ખૂબ ખૂબ આપ સૌ વતી ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બનાસકાંઠાના જે કાર્યક્રમો આપણે જે કાર્યો થાય છે એ બદલ આદરણીય આ ગુજરાત